આજે આપણે એક એવી બીમારી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે તે બીમારી એટલી ખતરનાક અને ભયાનક છે કે તે વ્યક્તિના શરીરમાં એક બીજું જ હાડપિંજર બનાવી દે છે અને વ્યક્તિનું શરીર એકદમ કડક બનાવી દે છે. આ બીમારીથી વ્યક્તિનું શરીર એટલું બધું સખ્ત બની જાય છે કે પછી તે બીજા કોઈ પણ કામ નથી કરી શકતો. તો કઈ છે આ બીમારી, જાણીશું આજના વિડીયોમાં, only on Voice of Day with your Akanksha Gondaliya. આ દુર્લભ બીમારીનું નામ
फाइब्रोडिस्प्लेसिया ओसिफिकेंस प्रोग्रेसिवा.
જેટલું અઘરું નામ એટલું અઘરું કામ. સાદી ભાષામાં કહીએ તો તેને સ્ટોનમેન તરીકે ઓળખવામાં આવે છે અને તેનું બીજું નામ છે મંચમેયર ડિસીઝ. આ રોગ 10 લાખમાંથી એક વ્યક્તિને થાય છે તેટલો દુર્લભ અને ખતરનાક છે, પણ જેને પણ થાય છે તેની લાઈફ બરબાદ થઈ જાય છે. હવે આ રોગ માટે કોઈ ચોક્કસ ભૌગોલિક વિસ્તાર કે પછી કોઈ ચોક્કસ વાતાવરણ હોય તેવું જરૂરી નથી, કોઈ પણને ગમે તે સમયે થઈ શકે છે. હવે આ રોગ થવા પાછળ કારણ કયું જવાબદાર હોઈ શકે? આ રોગ ACVR જીનના પરિણામે થાય છે. તેમાં આવતું પરિવર્તન આના માટે જવાબદાર છે. હવે ACVR1 શું છે? એ એક મહત્વનું જનીન છે કે જે આપણા હાડકાની મજબૂતાઈ માટે જવાબદાર છે. જ્યારે બાળક ગર્ભમાં વિકાસ કરતું હોય ત્યારે આ જનીન મહત્વપૂર્ણ કાર્યો કરે છે. હાડપિંજરનો વિકાસ કરે છે, પછી તે જીવનભર તમારા હાડકાની સંભાળ રાખે છે, તેની મરામત અને જાળવણી કરે છે. પરિવર્તન એટલે કે સ્નાયુઓ, રજ્જુ અને અસ્થિબંધન તંતુમય પેશીઓ ઓસિફાઈડ થઈ જાય છે અથવા ઘણા કિસ્સાઓમાં નાની ઈજાઓને કારણે ઘણીવાર ઈજાગ્રસ્ત સ્નાયુ પેશીને બદલવા માટે ત્યાં નવું હાડકું બની જાય છે અને આ નવી હાડકાની રચના હેટ્રોટોપિક ઓસિફિકેશન તરીકે જ ઓળખાય છે અને એ જ એક ગૌણ હાડપિંજર બનાવી દે છે, જેથી દર્દીની હલનચલનની ક્રિયા સ્તબ્ધ બની જાય છે. આ પ્રક્રિયાના પરિણામે રચાયેલું હાડકું સામાન્ય હાડકા જેવું જ હોય છે, પણ માત્ર અયોગ્ય સ્થળોએ જોવા મળે છે. તેના સિમ્ટમ્સ શું જોવા મળે? એફઓપીના લક્ષણોમાં એફઓપી ધરાવતા લોકો સામાન્ય રીતે ખોડ ખાપણવાળા મોટા અંગૂઠા સાથે જન્મે છે. જેમ જેમ રોગ આગળ વધે છે તેમ તેમ સાંધા અસરગ્રસ્ત થાય છે, જે હલનચલનને વધુ મુશ્કેલ અથવા તો અશક્ય જ બનાવી દે છે. જો જડબાને અસર થાય તો તે સંપૂર્ણ રીતે મોં ખોલવામાં મુશ્કેલી પાડી શકે છે. પાંસળીના પાંજરાની આસપાસ હાડકાની વધારાની રચના શ્વાસ લેવામાં તકલીફ ઊભી કરે છે અને અસામાન્ય વૃદ્ધિ શરીરને નાજુક અને બાહ્ય નુકસાન માટે સંવેદનશીલ બનાવી શકે છે. જોકે મોટા ભાગે લોકોના મૃત્યુ આ રોગ કરતાં પણ વધારે શ્વાસમાં પડતી તકલીફના કારણે જોવા મળે છે.